આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગરપાલિકા દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાતમાં ચાલતા વિષયોને લઈ ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જોડાયા હતા અને ત્યારબાદ રામધૂન બોલાવી વહેલી તકે વિદ્યાર્થીઓના પ્રશ્નોના ઉકેલ નહીં આવે તો આંદોલનની ચીમકી આપી છે.
નમસ્તે, લક્ષ્મણનાથ યોગીરાજ, સુરત મહાનગર મંત્રીની જવાબદારી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
આજે શું વિરોધ છે?
શું કહો છો?
આજે શું કાર્યક્રમ રાખ્યો?
આજે એક્સટર્નલને લઈને રાખવામાં આવ્યું છે, જેમાં અમે ઘણા ટાઈમથી જોઈ રહ્યા છે કે એક્સટર્નલની જે એક્ઝામ, એક્સટર્નલ જે એડમિશન ચાલુ હતા, જે એક્સટર્નલ એક્ઝામ લેવામાં આવતી હતી, જે ઘણા ઘણા વર્ષથી ચાલતું હતું, તેને લઈને યુનિવર્સિટીએ ઘણા ટાઈમથી બંધ કરી દેવામાં આવ્યું. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઘણા સમય પહેલાં, એક મહિના પહેલાં એક આવેદન આપ્યું હતું, જેમાં એ માંગ કરી હતી કે એક્સટર્નલ ફરીથી ચાલુ કરી દેવામાં આવે. એની માંગ અમારી સ્વીકાર કરવામાં નહીં આવી હતી. એના સંદર્ભે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરે છે અને જ્યાર સુધી એક્સટર્નલ પરીક્ષા પાછીથી નહીં ચાલુ કરી દેવામાં આવશે, એ આંદોલન અમારું હજુ આનાથી પણ વિશેષ અને હજુ આનાથી વિશેષ રૂપથી અને હજુ વિશેષ અને હજુ ઉગ્ર આંદોલન થશે, જે એક્સટર્નલ પાછી ચાલુ કરી દેવામાં નહીં આવે.
અચ્છા, એક્સટર્નલ જે પરીક્ષા ખરી એક્સટર્નલ સ્ટુડન્ટ માટે, તો કયા કારણથી બંધ કરવાનું કહ્યું યુનિવર્સિટી તમારે?
યુનિવર્સિટી એમ કહે છે કે એનઈપીના લીધે એક્સટર્નલ બંધ કરવામાં આવે, પણ હજુ સુધી ગુજરાતભરમાં બધી યુનિવર્સિટીઓમાં, ગુજરાતની યુનિવર્સિટીમાં બધી જગ્યાએ એક્સટર્નલ ચાલુ છે. ખાલી માત્ર આપણી વીર નર્મદ યુનિવર્સિટીમાં જ બંધ કરી દેવામાં આવ્યું છે. એમાં અમને એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટી એ સાબિત કરવા માંગે છે કે જે વિદ્યાર્થી આર્થિક રીતે મજબૂત નથી કે આર્થિક રીતે સદ્ધર નથી, એ લોકોને ભણવા દેવામાં નહીં માંગતા. જેમ કે જે એક્સટર્નલની વિદ્યાર્થી જે અહીંયા એક્ઝામ આપવા આવતા હતા, એ લોકો તો છે જ વિદ્યાર્થીઓ, પણ છતાં જે સમાજમાં, સોસાયટીમાં જે એક એજના વિદ્યાર્થી જે વધારે એજ થઈ જાય, જે ખાલી એક્ઝામ પૂરતા કે એમની આર્થિક મજબૂતી ના હોય તે છતાં એ લોકો ખાલી એક્ઝામ આપે છે. જે સમાજમાં, સોસાયટીમાં જે લોકો રહેતા હોય એ લોકો પણ એક્ઝામ આમાં આપતા હતા. આમાં ખાલી માત્ર વિદ્યાર્થી માટે નથી, પણ જે સોસાયટીના લોકો રહેતા હતા એ લોકો પણ એક્સટર્નલની ખૂબ મોટી સંખ્યામાં દર વર્ષે એક્ઝામ આપતા હતા. તો યુનિવર્સિટી એવું સાબિત કરવા માંગે છે કે અમે એ લોકોને ભણવાથી વંચિત રાખવા માંગીએ છીએ. તો આ કેટલું અયોગ્ય છે એ યુનિવર્સિટીને વિચારવું જોઈએ. અને સાથે હું આજે પેલો આંકડા મુજબ એ પણ લઈને આવ્યો છું કે દર વર્ષના જેમ જે આ આંકડા એક્ઝામ જે એક્સટર્નલની જે લેવામાં આવતી હતી, દર વર્ષે 10થી 12 હજાર વિદ્યાર્થી આ યુનિવર્સિટીમાં એડમિશન લે છે, એક્સટર્નલની એક્ઝામ આપે છે. એમાં માત્ર ખાલી વિદ્યાર્થી નથી, સમાજમાં જે લોકો, જે સોસાયટીમાં જે લોકો રહે છે એ લોકો પણ એક્ઝામ આપે છે. તો યુનિવર્સિટી શું સાબિત કરવા માંગે છે કે અમે એ લોકોને નહીં ભણાવવા માંગીએ કે એ લોકોને અમે વંચિત કરવા માંગીએ છીએ? અને મને કશે ના કશે એવું લાગી રહ્યું છે કે આ એક્સટર્નલનું બંધ કરીને યુનિવર્સિટી એવું સાબિત કરવા માંગે છે કે અમે જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે, જે પ્રાઇવેટ જે સંસ્થાઓ જે ચાલી છે, એને અમે સપોર્ટ કશા ના કશા અમે કરી રહ્યા છે, જેનાથી એ લોકોને એડમિશન વધારે મળે અને જેનાથી આ આપણી જે સુરતની જે કે ગુજરાતની જે આપણે કહેવાય કે જે આપણી સ્ટેટ લેવલની જે યુનિવર્સિટી છે તે કશા ના કશે યુનિવર્સિટી પ્રાઇવેટ યુનિવર્સિટીને સપોર્ટ કરવા માંગે છે એવું લાગી રહ્યું છે.
ઓકે.